om namah shivaya, રાધે રાધે. મિત્રો, આજે જાણીએ મહાશિવરાત્રિની પૂજા માટેની થાળી આપણે કેવી રીતે તૈયાર કરવી. સૌપ્રથમ આપણે એક મોટી થાળી લઈ લઈશું અને તાંબાના પાત્રમાં આપણે જળ લઈ લઈશું. જળમાં થોડુંક ગંગા જળ પણ આપણે મિશ્ર કરી દઈશું. ત્યારબાદ સ્ટીલના પાત્રમાં કાચું દૂધ લઈ લઈશું. આ મિત્રો થાળી આપણે તૈયાર કરીએ છીએ એ મંદિરમાં પૂજામાં લઈ જવા માટેની છે. તાંબાનું પાત્ર એટલે તાંબાનો નાનો લોટો હોય તો પણ ચાલે. આ રીતે દૂધ અને પંચામૃત. ત્યારબાદ વસ્ત્ર માટે આપણે નાડાછડી પણ લઈ લઈશું. તો આ રીતે રોલી તમે લઈ શકો છો. અને ગણપતિજી અને શિવજી માટે વસ્ત્ર માટે અહીંયા આપણે જનોઈ લીધી છે. ત્યારબાદ પાર્વતીજીની પૂજા માટે આપણે અહીંયા ચૂંદડી લઈ લીધી છે. તો આ રીતે ચૂંદડી પણ આપ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો પૂજાની થાળી તૈયાર કરીએ તો અહીંયા ચાંદલા માટે આપણે ચંદન લઈ લીધું છે અને કુમકુમ તિલક કરવા માટે કુમકુમ લીધું છે. અહીંયા અક્ષત એટલે કે ચોખા આપણે પૂજા માટે લઈ લીધા છે. અને ત્યારબાદ મા પાર્વતીનો શૃંગાર કરવા માટે ચાંદલા અને બંગડી આ રીતે આપણે ચૂંદડીની સાથે રાખી દઈશું. તો આ રીતે આપ ઘરે જ પૂજાની થાળી તૈયાર કરી શકો છો. ત્યારબાદ ભગવાન શિવને પ્રિય એવા બીલીપત્ર પણ આપણે લઈ લઈશું. બીલીપત્ર મિત્રો આગલે દિવસે તોડીને રાખવા, તો એ પણ બરાબર ધ્યાન રાખવું. તો આ રીતે બીલીપત્ર પૂજા માટે એ આપણે લઈ લઈશું. ત્યારબાદ મિત્રો અહીંયા આપણી પાસે છે ધતુરો, જે ભગવાન શિવને પ્રિય છે, તો તેની પણ આપણે સાથે સાથે પૂજા કરીશું. ત્યારબાદ ભગવાન શિવને પ્રિય એવી ભાંગ છે, તો અહીંયા એ પણ આપણે પૂજા માટે લઈ લઈશું. મિત્રો ત્યારબાદ અહીંયા આપણી પાસે વિવિધ રંગના ફૂલ છે, તો આપ ફૂલ પણ લઈ શકો છો. જે ફૂલ મળે, પણ જો સફેદ ફૂલ મળે તો એ પણ પૂજા માટે આપણે લઈ શકીએ છીએ. ત્યારબાદ દેશી ઘીનો દીવો જે અહીંયા આપણે લીધો છે. આ દીવો મિત્રો આપણે પ્રગટાવવાનો છે મંદિરમાં, એટલે આપણે અહીંયા દીવો લીધો છે એ માટીનો છે, તો આપણે એ લેવો. ત્યારબાદ અહીંયા આપણી પાસે ભોગ માટે બોર છે, બોર સિઝનલ ફળ છે એ પણ લઈ લીધા છે. અને અહીંયા આપણે ધૂપ પણ લીધો છે, તો એ પણ આપ ધ્યાન રાખી અને અવશ્ય આ રીતે ઘરે જ પૂજાની થાળી તૈયાર કરી અને મંદિરમાં જઈને શિવરાત્રિના દિવસે પૂજા કરી શકો છો. યથાશક્તિ દક્ષિણા પણ આપણે અહીંયા મૂકી દઈશું, તો આપ આપની શક્તિ પ્રમાણે દક્ષિણા અને સાથે સાથે માચીસ પણ આપણે લઈ જશું. તો અહીંયા આ રીતે આપ પૂજાની થાળી ઘરે જ જાતે તૈયાર કરી શકો છો. મિત્રો ભગવાન શિવ એ ખૂબ ભોળા દેવ છે, તો ભગવાન શિવને થોડી એવી પૂજાથી પણ આપણે પ્રસન્ન કરી શકીએ છીએ અને શિવરાત્રિના દિવસે આપણી મનોકામના આપણે પૂર્ણ કરી શકીએ છીએ. તો અહીંયા શક્ય એટલું અમે તમને પૂજાની થાળી દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. તો જ્યારે પણ મહાશિવરાત્રિનો તહેવાર આવે ત્યારે આ રીતે આપણે ઘરે જ તમામ વસ્તુઓ આ રીતે થાળીમાં લઈ જઈ અને ભગવાન શિવની પૂજા કરી શકીએ છીએ. આ થાળી ખુલ્લામાં મંદિરે ન લઈ જતા તેને આપણે ઢાંકીને મંદિરમાં લઈ જવી, જેથી કરીને એ સારી રીતે આપણે પહોંચી શકે. મિત્રો, અહીંયા આ થાળી દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે, આપ જોઈ શકો છો. આપના વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો. ભગવાન શિવ આપ સૌની મનોકામના આ પૂજાથી પૂર્ણ કરે તેવી મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવના ચરણોમાં પ્રાર્થના કરી અને આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ. મિત્રો, વીડિયો ગમ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો તમારા મિત્રો, સગા સંબંધીના વીડિયો જરૂરથી શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ વીડિયો સાથે. om namah shivaya.